દર વર્ષે નવેમ્બરથી માર્ચ સુધી લેસર ફ્લેમિંગો ભારતમાં વેટલેન્ડમાં સ્થળાંતર કરે છે, જ્યાં પોષક તત્વોથી ભરપૂર શેવાળ અને ખારા પાણીના ઝીંગા તેમને આકર્ષે છે. Gujarat તેના વિશાળ મીઠાના રણ અને દરિયાકાંઠાના ઇકોસિસ્ટમના કારણે આ પક્ષીઓ માટે મુખ્ય સ્થાન બન્યું છે. ત્યારે સ્થાનિક પક્ષી નિરીક્ષક ડોક્ટર ખુશી પટેલે અંકલેશ્વર નજીકના દરિયાકાંઠા અને નદીમુખોમાં નાના ઝુંડમાં ફ્લેમિંગો પક્ષી જોવા મળ્યા છે, જેનો વિડીયો તેઓએ કેમેરામાં કંડાર્યો છે. આ આકર્ષક પક્ષીઓ તેમના ગુલાબી પીંછા અને વાંકી ચાંચ માટે જાણીતા છે. તેઓએ જણાવ્યું હતું કે અંકલેશ્વરમાં ફ્લેમિંગો જોવા મળવું એ Gujarat અને નજીકના વિસ્તારોમાં ચાલી રહેલા સંરક્ષણ પ્રયાસો સાથે સંકળાયેલ છે. અંકલેશ્વરમાં વેટલેન્ડ અને મેંગ્રોવ્સનું સંરક્ષણ કરવાનો સમાન પ્રયાસ આ વિસ્તારને ફ્લેમિંગોનું આશ્રયસ્થાન બનાવી શકે છે. નર્મદા નદીનું મુખ અને નજીકના વેટલેન્ડ સેન્ટ્રલ એશિયન ફ્લાયવે પર સ્થળાંતર કરતા પક્ષીઓ માટે મહત્વના ખોરાકના મેદાનો પૂરા પાડે છે. આ સાથે જ Gujarat ઔદ્યોગિક વિકાસ અને પર્યાવરણીય સંરક્ષણ વચ્ચે સંતુલન જાળવી રહ્યું હોવાથી અંકલેશ્વરમાં લેસર ફ્લેમિંગો વિકાસ અને જૈવવિવિધતા વચ્ચેના નાજુક સંતુલનની યાદ અપાવે છે.
ફ્લેમિંગો, જે લેસર ફ્લેમિંગો તરીકે ઓળખાય છે, એનું 60 પક્ષીઓનું ગ્રુપ જોવા મળ્યું હતું, જે આટલા 3 વર્ષમાં મારા માટે ફર્સ્ટ ટાઈમ હતું. આપણા Gujarat માં બે ટાઈપના ફ્લેમિંગો જોવા મળે છે. એક છે ગ્રેટર ફ્લેમિંગો અને બીજા છે લેસર ફ્લેમિંગો. ગ્રેટર ફ્લેમિંગો એ આપણા દહેજના કાંઠા વિસ્તારમાં ખૂબ સરળતાથી જોવા મળી જાય છે, પરંતુ લેસર ફ્લેમિંગો એ ખૂબ જ રેર અને ઓછા પ્રમાણમાં જોવા મળે છે, જે હમણાં આપણને આપણા ત્યાં જોવા મળ્યા છે. હું ફોટોગ્રાફીમાં લગભગ છેલ્લા 3 વર્ષથી ઘણી કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કર્યું છે અને એના સર્ટિફિકેટ પણ મને મળ્યા છે.